તો welcome to my અમારા વ્લોગ. તો welcome to અમારા વ્લોગ.
જીમમાં જતા એટલે પાણીપુરી ખાઈ પડે તો જ બોડી બને, નકર બોડી ન બને. તો જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? હું તો મજામાં, તમે પણ મજામાં જઈશો. સાડા નવ જેવું થયું અને સાયકલ હકાલવા આપણે નીકળી ગયા, કેમ કે આપણે પ્રેક્ટિસ કરવાની છે સાયકલની. તો અત્યારમાં આપણે સાયકલ હકાલવું અને સાંજે આપણે જીમમાં જાય, એટલે કસરત તો ચાલુ જ રહેશે. અને હવે આપણા પાસે ટાઈમ ઓછો છે બહુ, અંદાજે ત્રણ દી હશે, ત્રણથી ચાર દી બસ. પછી આપણે જવાનું છે રેસમાં. તો અત્યારે હું દસક કિલોમીટર જેવી સાયકલ હકાલીશ અને આપણે રવિવારે છે જવાનું. તો અત્યારે દસ કિલોમીટર જેવી અત્યારે હકાલીને પછી સાંજે બીજી હકાલશું, એટલે પંદર સત્તર કિલોમીટર જેવી આખા દી હકાલ નાખશી. અત્યારે એક ધારી દસ કિલોમીટર હકાલ લઈ. અત્યારે પાછો તડકો થોડોક બહુ વધારે લાગે. તો મિત્રો એકવીસ કિલોમીટરની રેસ છે, એટલે આપણે પ્રેક્ટિસ પણ કરવી પડે વધારે. એટલે હું ફ્રી થઈને પછી પ્રેક્ટિસ કરું સાયકલ હકાલવાની. એટલે દસેક કિલોમીટર જેવી હકાલું રોજ, દસ બાર પંદર. કંઈક વળી અઠવાડિયામાં એક દી રજા રહી હકાલવામાં, પણ બને એટલું રેગ્યુલર જ રહું છું સાયકલ હકાલવામાં. એટલે હજી ત્રણ ચાર દી છે આપણા પાસે. અત્યારે આઠ આઠ નવ કિલોમીટર જેવી હકાલી લીધી સાયકલ અને ચશ્મા લઈ લીધા રસ્તામાંથી. સાયકલ આટલું જોશે એક ચશ્મા, એટલે એક ચશ્મા એ લઈ લીધા. હવે ઘરે પહોંચી ત્યાં પાછા બે ત્રણ કિલોમીટર વધી જાય હકાલવાનું. તો ફાઇનલી તેર કિલોમીટર સાયકલ હકાલીને આપણે ઘરે પહોંચી ગઈ. બહુ ગરમી થવા માંડી, નીતરવા માંડાય ને સાડા દસ જેવું થવા આવ્યું છે. વચમાં આપણે ચશ્મા લેવા ઊભા રહ્યા, ધીરે ધીરે હકાલતા આવ્યા. તો સાયકલ હકાલવાથી ડાયરેક્ટ આપણે નાસ્તામાં આવી ગયા. નાસ્તા એટલે બપોરના પાંચ વાગ્યા. તો અત્યારે આપણે દૂધીના ઢોકળા કરીએ, દૂધીના ઢોકળા. તો એ નાસ્તામાં કરી લઈ. ચા પાણીની તૈયારી હાલે છે, બીજું ચા પીવો હોય આવો.
તો welcome to અમારા વ્લોગ. તો અત્યારે ભાર્ગવભાઈ આપણને તેડવા આવ્યા હતા.
હા
આપણે સ્કૂલે ગયા હતા ને, તો હવે તેડવા આવ્યા.
હા યસ,
હવે ઘરે જાવું આપણે. તો હવે કઈ ખાવા નહીં લઈ જા?
હું પડીકા ખાવા?
હા,
હા, જમવાનું બેટા, જમવાનું રેડી છે ઘરે.
ગમે કઈ કઈ બીજો કઈક નાસ્તો કરાવે તો લઈ જા.
હા, પડીકા ખાવા જતા પાંચ રૂપિયા કા કુરકુરે
હા હા, ઈ ખાવા.
એ નો.
આ તો કઈ ખવડાવ નથી, આપણે ઘરે જઈને જ ખાવાનું રહે. કઈ ખવડાવ ને?
હા, પૈસા નહીં હોય
યસ તો કહેવાનું આવે જ નહીં ક્યારે. યસ તો ક્યારે કહે જ નહીં.
પૈસા આવવા જોઈએ ને મિત્રો. મારું મોઢું નથી દેખાતું, હું તું કેને બતાવે? હા, એમ હાથ આડું કર, મોબાઈલ આડો કરવાનો.
હાલે બસ.
પૈસા જ નથી, શું હવે શું કહેવાય, નાસ્તો કરવો તો પૈસા હોય તો નાસ્તો કરવાનો. લુખા ફરી લુખા.
કાંઈ લુખો નથી ખોટો.
જો વાર કપાળનો વેચાય ન થતો, મારા આગળ શું હોય?
કાંઈ નહીં તો તારે કઈ લઈ નથી દેવું, બાકી પૈસા આ ખીચામાં પડ્યા હોય.
પૈસા એમના હોય, ખોટા હોય, હાલે નહીં દુકાન.
હાલે હો, ખોટા હોય.
એ ખોટી નોટ જ હોય મારા આગળ.
હા ભલે, એ તો ખબર ખોટી નોટ નો આવે અત્યારે મારે.
તો ફાઇનલી ગાઈસ ઘર પર આ ચુકે છે ઓર ઢોકળા બફાઈ ગયા છે, જોઈ શકો છો પાછળ રેડી થઈ ગયા છે. તો હવે બસ જમવાની વારી છે ઢોકળાથી. અને જીયા ઇધર દેખ શકતે હો, ઇધર છે, લાઈટ કરો એટલે દેખાય ના, કમી કાળી છે દેખાય નહીં.
એ તો ખબર કોણ કાઢું.
તો ભલે ને ઓલી રિંગ છે કડકડિયારી નથી કા
ના, શું કહું,
આના આગળ બોલે એક રિંગ નો હોય. આ આ મેકઅપ આર્ટિસ્ટ છે આવડી મોટી ફેમસ, આટલી બધી પોપ્યુલર, એના આગળ એક ઓલી કડકડિયાવાળી રિંગ નથી.
કડકડિયા વાળી
કડકડિયાવાળી કેવું કહેવાય બોલે, એક રિંગ નથી.
કડકડિયા વાળી નથી,
કેમ?
કડકડિયા વાળી નથી, બાકી તો એ
<laughs> મારા ગાઈસ કડકડિયાવાળી જ જોઈએ છે. આપણે નવી છોડાવવા જવું જોઈએ રિંગ. હો કે તું લઈ રાખીશ?
હું કામ કરું.
તારે જ લઈ આવે, મને ન ખબર પડે કયા શોરૂમમાં મળે. હો
મારુતિના શોરૂમમાં મળશે,
મારે તો સુઝુકી. <laughs>
ત્યાં મળશે જા.
તો મિત્રો હાલો આપણે જઈએ હવે જીમમાં. અને આપણે અત્યારે થોડાક દિવસથી આના જ ટાઈમ ટેબલ હાલે, સવારે સાયકલ હકાવી, સાંજે જીમમાં જવાનું. બીજા કામ હોય આપણે સવારે ઘર લઈને સાંજે ટાઈમ મળે તો હા. તો અત્યારે જીમમાં જઈ આવી, એક્સરસાઇઝ પૂરી થઈ ગઈ અને હવે આપણે ઘરે જાય. તો ઘરે આજે જમવામાં પાણીપુરી, એટલે જીમમાં જતા હોય ને એટલે હેલ્ધી હેલ્ધી ખોરાક જ લેવો પડે. તો પાણીપુરીનો પ્રોગ્રામ છે આજે, એટલે હેલ્ધી ખોરાક જ કહેવાય આપણા માટે, ગમે એ હેલ્ધી જ કહેવાય. આપણે જીમમાંથી આવી ગયા અને જીયાબેન આપણા લેસન કરે, કેમ કે એના પરીક્ષા હમણાં નજીક આવે છે. હા સાચું સાચું.
હા,
હાલો તો જમવાનું શું હે? ક્યાં બોલતી તું?
પાણીપુરી.
હા, તો જોઈ શકો ગાઈસ, જમવામાં છે ઢોસા અને હે
પાણીપુરી. પાણીપુરી.
પાણીપુરી છે જમવામાં. તો આપણને સરખું સંભળાતું નથી એટલે આપણને એમ લાગ્યું કે ઢોસા છે. બધી વસ્તુ લેવા ગયા અને ફટાફટી આવે એટલે હટાહટી કરવા માંડી અને બહુ ભૂખ લાગી છે. નવ કિલોમીટર જેવી અત્યારે સાયકલ હકાલ લીધી અને સવારે તેર કિલોમીટર જેવી હકાલ લીધી હતી. એટલે એમ આપણે રેગ્યુલર ચાલુ રહીએ. ટાઈમ ટેબલ અત્યારે આપણું એ જ થઈ ગયું છે, સાયકલ હકાલવાનું છે. તો જમવાનું થઈ ગયું રેડી, જોઈ શકો પાણીપુરી. મજા આવશે ને? જીમમાં જતા એટલે પાણીપુરી ખાઈ પડે તો જ બોડી બને, નકર બોડી ન બને. એને તમને ખોટું લાગતું હોય તો હર્ષિતને પૂછી જાઓ. સાચું હે ને?
સાચું સાચું.
તો જ બને.
હા,
પાણીપુરી ખાવી જ પડે. તો હર્ષિત જીમમાં ન જાય તો બોડી બની ગઈ પાણીપુરી ખાઈ ખાઈ.
ખાઈ ખાઈ.
એટલે આપણે બોડી બનાવવા તો પાણીપુરી જ ખાશું. તો આજના બ્લોગમાં બસ આટલું જ. મળશો નવા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.